Hello students, Yogi education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 8ની તારીખ 29/3/2025ના દિને જે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા લેવામાં આવશે, એ પરીક્ષામાં જે પૂછાનારા બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં શાબ્દિક અને અશાબ્દિક જે તાર્કિક ગણતરી છે એમના એમસીક્યુ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો જ્ઞાન સાધના જે શિષ્યવૃત્તિ પરીક્ષા છે એમાં બૌદ્ધિક યોગ્યતા કસોટી મેટ 40 ગુણનું રહેશે, શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ 80 ગુણનું રહેશે અને જે સેટમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી જે છે એ તમામ વિષયોના એમસીક્યુ પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તારીખ 29/3/2025 સુધી વિદ્યાર્થી મિત્રો આ તમામ વિષયો જે છે એમની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો 150 મિનિટ તમને આપવામાં આવશે, કુલ ગુણ રહેશે 120. તો અહીં સ્ક્રીન પર પણ તમે જોઈ શકો છો કે જે તાર્કિક રીતે ગણતરી કરવાની રહેશે, તો આ પ્રમાણે બોક્સમાં ક્વેશ્ચન માર્ક રહેશે, એ પ્રમાણે પ્રશ્ન પૂછાશે. અહીં પણ બોક્સમાં જે ક્વેશ્ચન માર્ક છે એ પ્રમાણે પ્રશ્ન પૂછાશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આ પ્રશ્નનો જવાબ જો તમને આવડતા હોય તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે અહીં જવાબ શું આવશે. તો જોઈએ હવે આપણે વિદ્યાર્થી મિત્રો તાર્કિક રીતે જે પ્રશ્નો જે છે, તો સૌપ્રથમ અહીં સૂચના તમને આપવામાં આવશે કે આપેલી આકૃતિને પ્રશ્નાર્થની જગ્યાએ યોગ્ય વિકલ્પ વડે તાર્કિક રીતે પૂર્ણ કરો. તો અહીં સંખ્યા છે 20, 5, 7, 8, 10, 3, 4, 3, ક્વેશ્ચન માર્ક છે 5, 1, 6, 20, 6, 9 અને 5. તો અહીં જોઈએ આપણે જે ક્વેશ્ચનમાં શું આન્સર આવશે. તો અહીં 5 વત્તા 7 શું થશે? 5 વત્તા 7 જે છે 12 થશે. 12 વત્તા 8 શું થશે? 20 થશે. તો અહીં તમે આગળ જવાબ જોઈ શકો છો, 20 છે. નેક્સ્ટ જોઈએ, 4 વત્તા 3 7, 7 વત્તા 3 10, તો અહીં પણ 10 ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ નીચે 9 વત્તા 6 15, 15 વત્તા 5 20, તો અહીં સાચો ઉત્તર શું થશે? તો અહીં 20 છે. તો હવે જે ક્વેશ્ચન માર્કમાં શું આવશે? 6 વત્તા 1 7, 6 વત્તા 1, 6 વત્તા 1 7 અને 7 વત્તા 5 શું થશે અહીં? તો સાચો ઉત્તર જે છે આપણો જે અહીં 12 જે છે 12 ઉત્તર થશે. નેક્સ્ટ જોઈએ, 6 11 4 5 ક્વેશ્ચન માર્ક 9 અને 10 3 અને 8. તો જોઈએ આપણે અહીં સૌપ્રથમ તો જોઈશું તો અહીં ઉત્તર જે છે 7 છે, પરંતુ એ 7 ઉત્તર કેવી રીતે આવે તે સમજીએ. તો 6 વત્તા 11 17 થશે, 17 વત્તા 4 શું થશે? 21 થશે. નેક્સ્ટ જોઈએ નીચે 10 વત્તા 3 13, 13 વત્તા 8 21, આમ અહીં 9 વત્તા 5 14 થશે, 14 વત્તા 7 શું થશે? અહીં 21 થશે. તો સી જે છે આપણો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, 3 6 8 5 8 4 4, 7 અને અહીં ક્વેશ્ચન માર્ક છે. તો જોઈએ આપણે સાચો ઉત્તર શું થશે અહીં? 3 વત્તા 6 9, 9 વત્તા 8 17. તો આ પ્રમાણે અહીં 17 આવે છે. સરવાળો કરીશું. 8 વત્તા 4 12, 12 વત્તા 5 17. તો અહીં 17 આવે છે. તો 4 વત્તા 7 શું થશે? 11 થશે. 11 વત્તા અહીં 6 કરીશું, 11 વત્તા 6 કરીશું તો આપણને જવાબ શું મળશે? 11 ને 6 17. નેક્સ્ટ જોઈએ તો અહીં જે ષટકોણમાં ષટકોણ દર્શાવે છે, અંદર સંખ્યા છે 10, 13, 17, 22, 28. તો અહીં જે ક્વેશ્ચન માર્ક છે તો સાચો ઉત્તર શું થશે અહીં? 10 છે, 13 છે, 17 છે, 22 છે. તો અહીં 10માં આપણે 3 ઉમેરીશું તો આપણને શું જવાબ મળશે? 13 મળશે. 13માં આપણે 4 ઉમેરીશું તો આપણને જવાબ શું મળશે? 17 મળશે. સરવાળો કરીશું. 17માં આપણે જો 5 ઉમેરીશું તો 17 વત્તા 5 શું થશે? 22 થશે. 22માં 6 ઉમેરીશું તો 22 વત્તા 6 28 થશે. અને 28માં આપણે શું ઉમેરવું પડશે? અહીં 7 ઉમેરીશું તો આપણને જવાબ શું મળશે? 35 મળશે. અહીં બી જે ઓપ્શન જે છે તે સાચો ઉત્તર છે બી માં, જે 35 અહીં આન્સર આવશે. નેક્સ્ટ જોઈએ હવે 127, અહીં 3 છે, 7 છે, 15 છે, 31 છે અને અહીં ક્વેશ્ચન માર્ક છે. તો જોઈએ આપણે અહીં પણ શું કરવાનું રહેશે? તો 3 શું થશે અહીં? 3માં શું ઉમેરવું પડશે અહીં? 3, 3 દુ 3 ગુણ્યા અહીં 3 દુ 6 કરીશું. 6 3 દુ 6 થશે. 6 વત્તા 1 7 થશે. 7 દુ 14, તો શું થશે? 7 દુ 14 વત્તા 1 15 થશે. અહીં 15 ગુણ્યા 2, 15 દુ 30 અને 30માં 1 ઉમેરીશું તો આપણને શું જવાબ મળશે? 30માં 1 ઉમેરીશું 31. તો અહીં પણ શું કરીશું? 31 ગુણ્યા 2, 31 ગુણ્યા 2, તો 31 ગુણ્યા 2 શું થશે? 62 થશે. અને 62માં 1 ઉમેરીશું તો અહીં ઉત્તર શું થશે? 63 થશે. તો અહીં નેક્સ્ટ પેટર્ન જોઈએ તો 63 ગુણ્યા 2 જો કરીશું, 63 ગુણ્યા 2 કરીશું તો આપણને શું જવાબ મળશે? અહીં 126 વત્તા 1 કરીશું તો 127 ઉત્તર મળશે. નેક્સ્ટ જોઈએ હવે અહીં 4 42 3 છે, ઉપર બોક્સમાં 6 છે, નીચે 5 છે, 5 62 અને 4 છે, બોક્સમાં 6 અને 7 છે, તો અહીં 7 અને અહીં ક્વેશ્ચન માર્ક છે. તો આપણો સાચો ઉત્તર શું થશે? તો જોઈએ અહીં શું થશે, કેવી રીતે અહીં જવાબ આવશે. તો 6 અને અહીં શું કરીશું આપણે? તો જોઈએ આપણે 6 ગુણ્યા 5 શું થશે? 30. 6 ગુણ્યા 5 30 અને 4 ગુણ્યા 3 12. તો આપણને અહીં જોઈ શકો છો તમે, અહીં જવાબ મળે છે 42. 2 ના 2, 3 ને 1 4, તો 42 આ રીતે જવાબ મળે છે. જોઈએ આગળ 7 ગુણ્યા 6 ગુણ્યા 7 તો શું થશે? 7 ગુણ્યા 6 42 થશે. 5 ગુણ્યા 4, 5 ગુણ્યા 4 એટલે 20 થશે. તો આમ અહીં પણ શું થશે? આપણને અહીં બોક્સમાં જે વચ્ચે જવાબ છે એ મળે છે 62. નેક્સ્ટ જોઈએ હવે 5 ગુણ્યા 8 તો શું થશે? 5 ગુણ્યા 8 40. 7 ગુણ્યા 3 શું થશે? 7 7 તરી 21 થશે. 1 ના 1, 4 વત્તા 2 6. તો આમ આપણને 61 જવાબ જે છે એ જવાબ મળે છે. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ખાસ પૂછાશે જ. વિડીયોને ખાસ વિદ્યાર્થી મિત્રો 2 થી 3 વખત જોઈ લેવું. આ પ્રમાણે જ આપણે જે તાર્કિક ક્ષમતા કસોટીમાં તમને જે મેટમાં પૂછાશે સાદશ્ય એટલે કે એનાલોજી, વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી ન્યુમેરિકલ સિરીઝ, પેટર્ન પરસેપ્શન, છુપાયેલી આકૃતિ, આ તમામ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો મેટ માટે જે સંપૂર્ણ તૈયારી અને સેટ માટેની પણ સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તમે વિદ્યાર્થી મિત્રો 2024નું જે મોડલ જે પેપર જે ગયું છે એ પેપર પણ જોઈ શકો છો. એનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યું છે. ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક પણ આપવામાં આવી છે. ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લો. આ પ્રમાણેના જ પ્રશ્નો તમારી 29/3/2025ના દિને પરીક્ષા લેવામાં આવશે ત્યારે પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક પણ કરી દો. જોઈએ હવે જે 3 અને અહીં 4 છે, 5 છે, અહીં એલ દર્શાવે છે, અહીં ચોરસ દર્શાવે છે, વચ્ચે પણ ચોરસ છે, અહીં એલ એસ પી, તો અહીં ક્વેશ્ચન માર્ક દર્શાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો ખાસ તમને જણાવવાનું કે જે જ્ઞાન સાધનાની પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો તમને જે તાર્કિક ક્ષમતા કસોટી માટે તમને જે આલ્ફાબેટ જે છે 26 આલ્ફાબેટ અંગ્રેજીમાં છે એ બી સી ડી, એ 26 આલ્ફાબેટને તમને નંબર પર કયા આલ્ફાબેટ આવે છે એ પણ તમને ખબર હોવી જ જોઈએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જોઈશું, સોલ્યુશન કરીએ. સૌપ્રથમ તો 3 વત્તા 4 એટલે કે 7 થશે. 7 વત્તા 5 એટલે શું મળશે? અહીં સરવાળો કરીશું તો 12 થશે. 9 વત્તા 6 15, 15 વત્તા 4 શું થશે? આપણને જવાબ મળશે 15 વત્તા 4 19. તો અહીં જોઈએ હવે 7 વત્તા 1 8, 8 ને 8 શું થશે? અહીં 16 થશે. નેક્સ્ટ જોઈએ અહીં 3 વત્તા 2 5, 5 વત્તા 8 તો શું થશે? અહીં 5 વત્તા 8 13. તો તમે જોઈ શકો છો અહીં જે 12 નંબર પર વિદ્યાર્થી એ બી સી ડી ને આપણે જે ગણીશું તો 12 નંબર પર શું મળશે આપણને? એલ મળશે. 19 નંબર પર શું મળશે આપણને? એસ મળશે. 16 નંબર પર શું મળશે આપણને? પી મળશે. એ જ રીતે આપણને 13 નંબર પર શું મળે છે? અહીં 13 નંબર પર મળે છે આપણને એમ મળે છે. નેક્સ્ટ જોઈએ હવે, તો આ પ્રમાણે આલ્ફાબેટને તમારે યાદ રાખવું પડશે નંબર સાથે. નેક્સ્ટ જોઈએ, અહીં બોક્સમાં જે 9 7 8 3 6 7 3 7, અહીં ક્વેશ્ચન માર્ક છે, 30 છે, 50, 55 છે, 31 છે. તો જવાબ શું મળશે? તો અહીં જવાબ 3 આપ્યો છે, પણ કેવી રીતે 3 જવાબ આવે છે એ શોધીશું. તો જોઈએ આપણે અહીં 9 ગુણ્યા 3 શું થશે? 27 થશે. 27 વત્તા 3 કરીશું તો શું આપણને 30 જવાબ મળશે. જોઈએ આગળ, 7 7 સત્યા 49, 49 6 55. તો અહીં આ બે સંખ્યાનો ગુણાકાર કરીશું, પછી સરવાળો કરીશું તો 55 મળશે. આ જ પ્રમાણે અહીં પણ આપણે જો 3 મૂકીશું તો 8 તરી શું થશે? અહીં 8 તરી 24 થશે. 24 વત્તા 7 કરીશું તો આપણને જવાબ શું મળી જશે? 31 મળી જશે. નેક્સ્ટ જોઈએ તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો અહીં પણ જણાવો કે અહીં જે કેવી રીતે ગણી શકાશે. અહીં 424 છે, 9 204 છે અને અહીં ક્વેશ્ચન માર્ક છે. તો જોઈએ અહીં સી જે છે 193 જે છે એ જવાબ આપવાનો છે, પણ એ કેવી રીતે આવે છે તો જોઈએ આપણે. અહીં સૌપ્રથમ તો તમે જોઈ શકો છો અહીં 8 7 8 છે, 4 5 4 છે. તો અહીં 8 7 અને 8 છે, 4 5 અને 4 છે. તો અહીં સૌપ્રથમ શું કરીશું આપણે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો અહીં માઇનસ કરીશું, 8માંથી 4 જશે તો 4 રહેશે, 7માંથી 5 બાદ થશે તો 7માંથી 5 બાદ થશે તો 2, 8માંથી 4 બાદ થશે તો 4 રહેશે, તો 424 આવે છે. એ જ રીતે 9 9 અને 3 છે, 7 8 અને 9 છે. તો અહીં 3માંથી 9 બાદ થતા નથી, તો શું લખીશું અહીં? 8 10, 10 વત્તા 3 13, 13માંથી 9 જશે તો શું બચશે? 4 બચશે. અહીં 8માંથી 8 જશે 0, 9માંથી 7 જશે તો 2 જવાબ મળશે. આમ 204 આવે છે. એ જ પ્રમાણે અહીં 432 જે છે, 432 માઇનસ 239 કરીશું તો આપણને જવાબ શું મળશે? 193 જવાબ મળશે. નેક્સ્ટ જોઈએ તો અહીં 6 અને 7 છે, 42 13 4 9 વર્તુળ છે. વર્તુળમાં જે 4 બોક્સ જે છે તેમાં સંખ્યા દર્શાવે છે 4 9 36 13 8 3, અહીં ક્વેશ્ચન માર્ક છે અને 11 છે. તો જોઈએ તો અહીં તો 7 ગુણ્યા 6 ગુણ્યા 7 કરીશું તો 42 જવાબ થશે અને 6 વત્તા 7 13 જવાબ મળશે. 9 ગુણ્યા 4 36 જવાબ મળશે, 9 વત્તા 4 13 મળશે. આ જ પ્રમાણે 8 ગુણ્યા 3 જે 8 ગુણ્યા 3 8 તરી, અહીં શું જવાબ આવશે? 24 જવાબ આવશે. 8 વત્તા 3 11 જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ પ્રમાણે જ જે તાર્કિક જે છે ક્ષમતા કસોટીમાં તમને આ પ્રમાણે ક્વેશ્ચનો પૂછાશે, પૂછાશે અને પૂછાશે. ખાસ ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. ઘણા બધા વિડીયો વિદ્યાર્થી મિત્રો જે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી પણ દેવામાં આવ્યા છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ વિડીયો જોઈ લેવો અને તારીખ 29/3/2025 સુધી આપણી ચેનલ સાથે વિદ્યાર્થી મિત્રો ખાસ જોડાયેલા રહો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. એ માટે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.